સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આયોજિત રામકથા. મિત્રો, કથા પોથી ત્રેવીસ તારીખે સાંજે ચારથી સાડા છ અને કથા ચોવીસ તારીખે સવારે નવથી દોઢ ચાલુ થવાની છે. કથામાં જે લોકો બહાર ગામથી આવે છે એ લોકો માટે રામકુટીર ઉતારાનું આયોજન કરેલ છે, જે કોઠારી રોડ પર આવેલું છે, જ્યાં લગભગ ત્રણ હજારથી પણ વધારે માણસો સમાઈ શકે એવી સુવિધા છે. સાથોસાથ ત્યાં પણ નિઃશુલ્ક જમવાની સુવિધા રાખેલી છે. સિનર્જી હોસ્પિટલ આપણી સાથે છે, જે આપણી હેલ્થનું ધ્યાન રાખે છે અને એ નવે નવ દિવસ આપણી સાથે રહેશે. એ ઉપરાંત નવે નવ દિવસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને ત્યાં તમે બ્લડ ડોનેટ કરી શકો છો. મિત્રો, આયોજન બહુ જ મોટું છે. લગભગ સાઠ હજારથી પણ વધારે માણસો કથા સાંભળવા આવવાના છે. સાથોસાથ સગવડતા જળવાઈ રહે એ માટે પાણીની સુવિધા ઊભી કરેલી છે અને આ જગ્યાએ તમે જોઈ શકો છો જે કથાનો મેઇન એન્ટ્રી ગેટ છે, ત્યાંથી આપણે અંદર જઈ શકશું. રાજકોટમાં દૂર રહેતા લોકો માટે રાજકોટ મ્યુનિસિપાલિટી કોર્પોરેશને સાત સિટી બસના રૂટ ચાલુ કરેલ છે, જે તમને નિઃશુલ્ક લઈ જશે અને કથા પૂરી થઈ ગયા પછી તમારા લોકેશન પર મૂકી જશે. હવે આપણે એન્ટ્રી ગેટ થ્રુ અંદર જઈ રહ્યા છીએ. રામ ભગવાનના બાણવાળા ત્રણથી ચાર ગેટ એન્ટ્રી ગેટ પાસે રાખેલા છે, ત્યાંથી તમે એન્ટ્રી લઈ અને કથા સાંભળવા માટે અંદર જઈ શકો છો. મિત્રો, હવે આપણે જે કથા શ્રવણનો ડોમ છે ત્યાં અંદર જઈ રહ્યા છીએ અને ત્યાં આગળની બાજુએ વિશાળ માત્રામાં એર કુલર લગાવેલા છે. સાથોસાથ બધાને સરખું દેખાય એટલા માટે ઘણી બધી સ્ક્રીન પણ રાખેલી છે. વ્યાસપીઠની બાજુમાં વીઆઈપી એન્ટ્રી છે અને એ પછી અલગ અલગ ખંડ બનાવેલા છે, જે ખંડ વાઇઝ તમે અંદર એન્ટ્રી લઈ શકો છો. આપણે હવે વ્યાસપીઠ તરફ આગળ જઈ રહ્યા છીએ. લગભગ બધી તૈયારી પૂર્ણ થવાના આરે છે. જામનગર રોડ ઉપર જે નવો વૃદ્ધાશ્રમ સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા બનાવેલો છે એ બની ગયો છે અને એના અનુસંધાને મોરારી બાપુની કથાનું આયોજન કરેલું છે. મિત્રો, એવું સાંભળવામાં આવે છે કે અત્યારે મોરારી બાપુનું આગમન થઈ ચૂક્યું છે અને એ રાજકોટમાં આવી ચૂક્યા છે. એ ઉપરાંત મોરારી બાપુને અંદર આવવા માટે સ્ટેજની પાછળ એક એન્ટ્રી ગેટ રાખેલો છે, જ્યાંથી મોરારી બાપુ અંદર આવી શકશે. મિત્રો, સદભાવના વૃદ્ધાશ્રમ એક મોટું ટ્રસ્ટ છે જે વૃક્ષો વાવવા માટે જાણીતું છે અને એ ઉપરાંત એ બળદાશ્રમ અને સદભાવના ગૌશાળા પણ ધરાવે છે, જે રાજકોટમાં કાલાવડ રોડ પર આવેલું છે. સામે વ્યાસપીઠ છે અને વીઆઈપી એન્ટ્રી થઈ ગયા પછીની સિટિંગ અરેન્જમેન્ટ આ સાઈડ તમે જોઈ શકો છો.
એ ઉપરાંત લગભગ સાઠ હજારથી પણ વધારે માણસો સમાઈ શકે એવું વિશાળ ડોમ બનાવેલું છે. મિત્રો, અલગ અલગ ખંડ રાખેલા છે અને ખંડના નામ આપેલા છે, તો એ રીતે વ્યવસ્થા જળવાય એવું સિટિંગ અરેન્જમેન્ટ કથામાં ગોઠવેલું છે. કથાની અંદર ફોન સાયલન્ટ રાખવા માટે વિનંતી કરેલી છે. એ ઉપરાંત જ્યાં ત્યાં કચરો ન ફેંકવા પણ વિનંતી કરેલી છે.
હવે આપણે કથા ડોમની બહાર નીકળી અને રસોઈ ડોમ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. આપણે જેમ આપણે વાત કરી કે અલગ અલગ ખંડના નામ રાખેલા છે, એમાંનો શત્રુઘ્ન ખંડ અહીંયા છે. એ ઉપરાંત સામે ટ્રસ્ટનું કાર્યાલય છે અને આ જગ્યાએ જે બે ડોમ આવેલા છે એમાંનો એક ડોમ છે એ પ્રસાદ માટેનો છે અને બીજો ડોમ છે એ રસોઈ માટેનો છે. પ્રસાદના ડોમમાં વ્યવસ્થા જળવાય એ માટે પ્રસાદ ઘર મહિલા તેમજ પ્રસાદ ઘર પુરુષ રાખેલું છે અને એ ઉપરાંત આમંત્રિત લોકો એટલે વીઆઈપી લોકો માટે અલગ ગેટ રાખેલો છે, જેમાંથી તે એન્ટ્રી લઈ અને અલગથી પ્રસાદ લઈ શકે છે. ડોમની બંને તરફ ખાલી પ્લેટ, પાણી અને છાશની વ્યવસ્થા રાખેલી છે. તમે જોઈ શકો છો આ મોટો વિશાળ ડોમ છે એ પ્રસાદ માટેનો ડોમ છે. હવે આપણે બાજુના ડોમમાં જશું, એટલે કે રસોઈના ડોમમાં. રસોઈના ડોમમાં લગભગ આખો માણસ સમાઈ જાય એવા આશરે નવથી દસ ચૂલાની ગોઠવણી કરેલ છે. એ ઉપરાંત ભક્તો માટે નવે નવ દિવસ અલગ અલગ પ્રસાદ મળી રહે એવું આયોજન રસોઈ ઘરમાં કરેલું છે. રસોઈ ઘર લગભગ સાઠ હજાર માણસોથી પર ઉપર માણસોની રસોઈ બનાવી શકે એવી ક્ષમતાવાળું છે. આ જગ્યાએ તમે બીજા ચૂલા જોઈ શકો છો અને એ ચૂલા પણ આખો માણસ સમાઈ જાય એટલા ઊંડા બનાવેલા છે. મિત્રો, બહુ જ મોટા પાયે રસોઈ થઈ શકે એટલી ક્ષમતાવાળું આ રસોઈ ઘર છે અને ત્યાં ભક્તો માટે નવે નવ દિવસ રસોઈની વ્યવસ્થા કરેલી છે.
પ્રસાદ ઘરની બંને તરફ છાશ, પાણી અને ખાલી પ્લેટના કાઉન્ટર રાખેલા છે, જ્યાં તમે ખાલી પ્લેટ મૂકી શકો છો તેમજ હાથ ધોઈને પાણી પી શકો છો. આજે તમે જોઈ રહ્યા છો એ પ્રસાદ ઘરનો એક ભાગ છે અને ત્યાંથી સામે જઈ અને તમે બીજા કાઉન્ટર પર જઈ શકો છો. સદભાવના વૃદ્ધાશ્રમનું આ મેઇન કાર્યાલય છે. મિત્રો, આ કાર્યાલયમાં તમે ઓફિસ વ્યવહાર માટે મળી શકો છો, પણ ઉતારા માટે બીજું એક કાઉન્ટર રાખેલું છે જે આની પાછળ આવેલું છે. ત્યાં તમે ઉતારા વ્યવસ્થા માટે મળી શકો છો. મિત્રો, આ કાર્યાલય ઉતારા વ્યવસ્થા માટેનું નથી. મેદાનનું ટેમ્પરેચર જળવાઈ રહે એ માટે કન્ટિન્યુઅસ પાણીનો છંટકાવ ચાલુ છે અને તમે જોઈ શકો છો પાણી આખા મેદાનમાં અમુક અમુક સમયાંતરે છાંટવામાં આવી રહ્યું છે. રેસકોર્સના ગેટની અંદર આવતા ડાબી તરફ ટોયલેટની સુવિધા છે, જેમાં લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ ટોયલેટ રાખેલા છે.
તો મિત્રો, આપ આવી રહ્યા છો ને કથા સાંભળવા માટે? હું તો જવાનો છું. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.